નમસ્કાર દોસ્તો, તમે જોયા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં આજે એક એવું વ્યક્તિનું આતિથ્ય પામ્યું છે કે જેને પામવાથી આપણે ગૌરવવંત થઈએ. આમ તો જનરલી આપણે અભિનેતા, નેતાઓને જોતા હોઈએ છીએ, કોઈક મોટા ઉદ્યોગપતિને જોતા હોઈએ છીએ, પણ કોઈક સમાજકારક ઉદ્યોગપતિને બહુ ઓછા મળતા હોઈએ છે. નવસારીમાં એક એવું વ્યક્તિત્વ આજે આવ્યું છે અને એ છે સવજીભાઈ ધોળકિયા. સવજીભાઈ ધોળકિયાને ખાલી સવજીભાઈ ધોળકિયા ના કહેવાય, એમની આગળ પદ્મશ્રી લગાવવું પડે, કારણ કે એમને જે એવોર્ડ મળ્યા છે, પદ્મશ્રી મળ્યું છે, એ એક સેવાકીય રીતે, સામાજિક સેવાકીય રીતે મળ્યું છે અને એટલે પદ્મશ્રી સવજીભાઈ અહીંયા આપણી વચ્ચે છે. સવજીભાઈ, આમ તો તમને બધા સન્માન થતા હશે, આજે એક ઉદ્યોગપતિ એક અન્ય ઉદ્યોગપતિના સન્માનના કાર્યક્રમમાં આવ્યા છે. દીપ દીવ છે, દીપ એક દીપથી બીજા દીપને જલે એમ તમારું કામ આજે એક અલગ પ્રકૃતિના, આજે તમારું જે અહીંયા આગમન છે એની એક જે દિશા નિર્દેશ છે અલગ છે.
આમ તો સોશિયલ કયો કે ઉદ્યોગપતિને સન્માન કરવું કે સોશિયલ લીડરનું સન્માન કરવું કે કોઈ નેતાનું સન્માન કરવું, એક મોટિવેશન છે. મને નરેન્દ્રભાઈએ મારી ફેક્ટરીનું ઓપનિંગ કર્યું ને એ મને ધંધે લગાડી દીધો. હવે પદ્મશ્રી આપી આખી જિંદગી કામ પર લગાડી દીધો સોશિયલ. આનાથી મોટું મોટિવેશન શું હોઈ શકે? સન્માન આપવું કરવું એની પાછળનો હેતુ તો આ એક જ હોય છે કે મેક્સિમમ લોકો એની કામને બિરદાવે અને ઈ કામમાં વધારે ઈ દોડે. એથી ઈ એટલે વિશેષ આવવાનું કારણ તો એ છે કે સન્માન અને લોકોને આપણે સમાજ પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યે, દેશ પ્રત્યે, પરિવાર પ્રત્યે કેવી રીતે જોડી શકીએ. અને મારી પાસે બીજી નવી કોઈ સ્ટોરીઓ છે નહીં, મેં કર્યું એ મારી પાસે સ્ટોરી છે. એટલે હું જનરલ જ્યાં લોકોનું હિત થવાનું હોય કે લોકોને કંઈક ફાયદો થવાનો હોય એવું મને આમ અંદરથી લાગે ત્યાં હું દોડીને જતો હોઉં છું.
સવજીભાઈ, જનરલી એવું હોય છે કે લોકો એક હોદ્દો મેળવવા માટે, એક પદ મેળવવા માટે દોડતા હોય છે, પછી એ જયારે પદ મળી જતું હોય છે ને પછી એ એ મળતા બંધ થઈ જતા હોય છે. તમારું ઉલટું મેં જોયું છે કે તમને જયારે પદ્મશ્રી મળ્યો અથવા તો તમારા ઉદ્યોગને સફળતા મળી, પછી તમે રિવર્સ ગંગા, એટલે કે જેમ ગંગા ઉપરથી નીચે વહે એમ તમે વહ્યા છો. એ સંસ્કારો એ એ એ આ ઊંચા હોદ્દા પર પછી એ એ જે હોદ્દાનું પદ છે એ પચાવવાના ગુણગાન અમારા જેવાના પણ, અમે તો એક સામાન્ય પત્રકાર હોઈએ તો એ કોઈ અમને ખુરશી ના આપે તો અમે તો તાકડતી ના કરીએ કે ખુરશી કેમ નહીં આપી, ખુરશી કેમ નહીં આપી, આટલું મોટું પદ આવ્યું તમે આટલા સરળ થઈ ગયા, તો એ એ એ જ્ઞાન અમને આપો ને.
એમાં એવું છે, આમ તો પ્રતિષ્ઠા મળે, પૈસા મળે, પોઝિશન મળે, પાવર મળે, એ બીજાના માટે વાપરવા મળે છે, પોતાના માટે વાપરવા મળતો નથી. જ્યારે ભગવાનને, નેચરને, કુદરતને આવો ભરોસો બે એટલે અનકન્ડિશનલ તમને પ્રતિષ્ઠા, પોસ્ટ, પૈસા બધું મળે. પ્રતિષ્ઠા, પૈસા, પોસ્ટ બાય પ્રોડક્ટ છે.
જ્યારે કામ કરવા માટે તમે એને મેક્સિમમ ઉપયોગ કરો એટલે ઓટોમેટિકલી મળે. આવું મારું કન્ફર્મ માનવું છે. મેં ભગવાનને જોયા નથી, મેં એને અનુભવ્યા છે કે જ્યારે તમે બીજા માટે કામ કરો છો તો અઢળક તમને પ્રતિષ્ઠા મળે છે. એમનેમ બધાને મળતી નથી. એટલે મળ્યા પછી તો નમવું પણ જોઈએ. આંબાની ઘોડે આપણી કહેવત છે, ફળ આવે એમ નમવું પણ જોઈએ. અને કાંઈ ન હોય ત્યારે તમ થાય નમી ભલામણા. જ્યારે બધું જ છે અને છતાં તમે જતું કરો, છતાં તમે નમો છો, એની જ સરળતા છે ને એની જ માનવતા છે ને એ જ વિશેષતા છે.
તો સાહેબ, એ લાવવું કે અમારે નમવું હોય પણ એમ લાગે અમારો હોદ્દો આવી જાય, અમારો પદ અંદર આવી જાય કે અમે તો આમ ને અમે તો તેમ ને, એટલે દરેકને આ એક એ છે કે મારું આ સ્ટેટસ છે, હું સ્ટેટસ નીચે થોડો જઈ શકું, હું રિક્ષામાં થોડો બેસી શકું.
સ્ટેટસ છે ને એ તમારું પોતાનું વ્યક્તિત્વ છે. તમારા તમે એમ માનો કે સીટ આપી દે તો સ્ટેટસ વધે છે. માન આપવાથી માન વધે છે, દાન આપવાથી પૈસા વધે છે, જતું કરવાથી લોકો આપણું જતું કરે છે. આપણે જોઈએ છે આપવાનું ચાલુ કરો, ઓટોમેટિક મળવાનું ચાલુ થાય. હાવ સીધું અભણ માણાનું ગણિત છે, પણ ભણેલાને ને હોશિયારને ને પૈસાવાળાને સમજાતું નથી.
તો જો બીજી તમારી એક ખાસિયત છે, તમે બહુ સારી વાત બહુ માર્મિક સમયમાં અમારા જેવા કંઈ બોલવું હોય, હું રોનક અમે કહીએ કે અમે બોલીએ થોડા કડવા લાગીએ, તમે કડવી વાત એટલી મીઠી રીતે કહી શકો. આ સુગર ફેક્ટરી ક્યાંથી ચાલે?
તમે કડવી ભાવનાથી કહો છો, હું સારી ભાવનાથી કહું છું, બીજો કોઈ ફરક નથી. મારી ભાવના કોઈને ઉતારી પાડવાની નથી, એના જીવનમાં ઉતારી પાડવાની છે. આટલો ફરક છે, સમથિંગ ડિફરન્સ એમ. તમને જયારે આમ એવો ભાવ બદલાઈ જાય તમને મજા આવી જવાની છે.
નવસારીમાં આમ તો ઉદ્યોગો મંદા ચાલે છે. એક તરફ એવું કહેવાય છે કે નવસારી ડ્રાય સિટી છે, પણ કેટલાક ઉદ્યોગો એવા છે કે જેને નવસારીમાં મોડિયા નાખ્યા છે અને એવી મજબૂતી આપી છે કે અનેક પરિવારો એનાથી નિભતા હોય છે. આકાશની ઊંચાઈઓ આપતા કેટલાક ઉદ્યોગોમાં નવસારીનું એનઆઈએફ નું પણ નામ છે. છાપરા રોડ વિસ્તારમાં જ્યારે જઈએ ત્યારે એક જ ફેક્ટરી ધમધમતી દેખાતી હતી અને એ એનઆઈએફ હતી, અને ચોક્કસ આજે સમગ્ર વિશ્વ ફલકમાં એનું નામ છે. ત્યારે એનઆઈએફ ને આજે નવસારી મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા વિશેષ સન્માન અપાઈ રહ્યું છે અને એ સન્માન આપવા માટે પદ્મશ્રી સવજીભાઈ પણ ઉપસ્થિત છે. ત્યારે ચોક્કસ વિજયભાઈ એના કરતા થશે. વિજયભાઈ, આમ તો બધે બહુ આપણે માન સન્માન મળ્યા હોય, પણ એક પોતાના ઘર દીવડા એટલે પોતાની સંસ્થા જ્યારે પોતાના ઘર દીવડાને બિરાજતી આવતી હોય ત્યારે કેવી અનુભૂતિ થાય?
સ્વાભાવિક રીતે સારું થાય, સારું લાગે. પણ જેમ સવજીભાઈએ કીધું તે પ્રમાણે જ્યારે સન્માન થાય છે ત્યારે એ જવાબદારી વધારે છે. આ બધી વસ્તુઓને ટકાવી રાખવાની, વધારે ને વધારે સારી રીતે લાવવાની. નાના જ આવા નાના ગામમાં આપણે તરત નજરમાં આવતા હોઈએ છીએ ત્યારે એ બધી જ વસ્તુઓને વ્યવસ્થિત રીતે ચલાવવી એક બહુ મોટી જવાબદારીનું કામ છે.
મને યાદ છે કે તમને જ્યારે કચ્છનો ભૂકંપ આવ્યા પછી બધી કંપની અહીંયાથી શિફ્ટ થતી હતી ત્યારે તમને પણ એક ઓફર આવી હતી કે તમે પણ કચ્છ ભુજમાં આવી જાઓ. તમે કીધું નહીં, હું મારું નવસારી નહીં છોડું. આ મને એ દિવસો યાદ છે. શું કારણ નવસારી પ્રેમનો? નવસારીમાં આટલા વર્ષ આવી મંદીમાં ટકી રહ્યા?
નવસારીમાં ટકી રહેવાનું કારણ એટલું જ છે કે વડીલોએ જે પાયો નાખ્યો છે, અમારા આટલા બધા એક્સપોર્ટના એક્ટિવિટી હોવા છતાં અને એ સમયમાં કંઈ જ નહીં હતું નવસારીમાં, ત્યારે પણ અમને નવસારીથી બહાર જવાનું કોઈ દિવસ મન થયું. આ કર્મભૂમિ એવી છે કે જેણે અમને બધું જ આપ્યું છે, એટલે લગભગ એ વિચાર કોઈ દિવસ આવ્યો જ નથી.
સન્માન જે તમારું આજે થાય છે એમાં મુખ્ય જે આપનો યશ છે એ કોને આપશો?
વડીલોને.
તો આ હતા વિજયભાઈ. અને વિજયભાઈને ફરી એકવાર વાત કરી દઉં કે જ્યારે કચ્છમાં ભૂકંપ આવ્યો હતો ત્યારે એક એવો ઇન્ડસ્ટ્રી ઝોન બનવામાં આવ્યો હતો કે ત્યાં બધા ટેક્સમાં પાંચ વર્ષ સુધી માફી મળે, અને નવસારીની અનેક કંપની, હું નામ સાથે કહું, એનઓપી જેવી કંપનીઓ પણ અહીંયાથી શિફ્ટ થઈ ગઈ હતી, તો મફતલાલ ઇન્ડસ્ટ્રીઝ પણ અહીંયાથી શિફ્ટ થઈ ગઈ હતી. પણ એનઆઈએફે એ ઓફર ઠુકરાવી દીધી કે નહીં, મારા ગામમાં રોજગારી મારે આપવી છે અને મારા ગામ માટે જ મારે કામ કરવું છે, અને એ ફળ કદાચ આજે એમને આવા વિભૂતિ દ્વારા સન્માનિત થવાનું છે. તો આજ આ હોય છે કર્મ કરતા જાઓ, જેમ અત્યારે જ સવજીભાઈએ કીધું તેમ કે કર્મ કરતા જાઓ ફળ મળે છે. નવસારી માટે કંઈ કર્યું હતું તો આજે નવસારી એમને પૂખી રહ્યું છે. વિજયભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. તમે આગળ પ્રગતિ કરતા રહો અને અમારા જેવા અનેક લોકોના પથદર્શક બનતા રહો એવી શુભેચ્છા સાથે તમામ દર્શકોને પણ ફરી એકવાર આ જે તક છે એ તક છે નવસારીને સન્માનની, નવસારીમાં એક કામ કરનાર, કારણ કે નવસારી એ ડ્રાય સિટી કહેવાય, પણ આવા લોકોએ નવસારીને જીવંત રાખ્યું છે, તો સલામ છે આવા ઉદ્યોગકારોને. આ ગુરુ મંત્ર હતો સવજીભાઈ. આમ તો સવજીભાઈ સાથે આખો દિવસ વાત કરીએ તો ઓછી પડે, પણ અહીંયા એક કાર્યક્રમમાં આવ્યા છે ને, આ તો આપણે એમની થોડી મિનિટો ચોરી લીધી. અને એ ગુરુ મંત્ર જીવનમાં, આપણા જીવનમાં આવવો જોઈએ. ક્યાંક હું અભિમાનમાં હોઉં છું, ક્યાંય હું ક્યાંય આપણે એવું લાગે કે આપણું આ થવું જોઈએ, પણ જીવનમાં આપવાથી આપણને માન આપવાથી જ માન મળે છે, કોઈને સન્માન આપવાથી સન્માન મળે છે. અને એ ગુરુ મંત્ર આજે સવજીભાઈનો હતો. તો સવજીભાઈ આજે અહીંયા પધાર્યા છે. એનઆઈએફ ઇન્ડસ્ટ્રી જે નવસારીનું ગૌરવ છે, એ ઉદ્યોગપતિઓને સન્માનવા માટે, બિરદાવવા માટે એનઆઈએમ ના દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું હતું. અને આભાર માનીએ સવજીભાઈ. સવજીભાઈ આભાર. અમારા નવસારીજનો અને આખા વિશ્વ ફલકમાં જે મારા એકસો બેતાલીસ દેશોમાં એક કરોડ ને સાઠ લાખ દર્શકો છે, એને તમારા ગુરુ મંત્રમાંથી એક ક્ષણ પણ પચી જશે તો જીવનમાં એમનું પરિવર્તન આવશે એવું અમે આશા માનીએ છીએ. ફરી એકવાર જોતા રહો આ જ રીતે navsari live.